ઘાયલ થઈ, બહુ સુંદર વર્ણન છે અહીંયા. ઘાયલ થયેલો દુર્યોધન કુરુક્ષેત્રના મેદાનની અંદર સૂતો છે. એમ કહેવાય કોઈના મસ્તક નથી, કોઈના ધડ નથી, લોહીની નદીઓ વહી રહી હતી. એ ત્યાં દુર્યોધન સૂતા છે, અધમુવી અવસ્થામાં છે. એમ કહેવાય ક્યારે પ્રાણ નીકળે એની જવાબદારી નથી, નીકળું નીકળું થાય છે પ્રાણ. પણ ત્યાં એમ કહેવાય દુર્યોધનનો મિત્ર અશ્વત્થામા અશ્વત્થામા આવ્યા. અશ્વત્થામાએ આવીને કીધું કે દુર્યોધન, તારી કોઈ અંતિમ ઈચ્છા હોય તો બોલ. દુર્યોધને કીધું કે પાંડવોને મૃત મોત આવે એ મારે જોવું છે. બસ મિત્ર, આટલી જ વાત, હમણાં લઈ આવો પાંડવોના મસ્તક. એમ કહી અશ્વત્થામા ગયા. રાત્રિ જ હતી આવી, રાત્રિનો સહારો લઈ પાંડવોની છાવણીમાં જાય છે. પણ આ બાજુ ભગવાન બાકે બિહારી મધુસૂદન ભગવાન કૃષ્ણ, એણે બધા જ પાંડવોને કીધું ચાલો પાંડવો, ગંગાના કિનારે આપણે એક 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 સત્કર્મ કરવા માટે જવાનું છે. હવે મેરે ભાઈ બહેન થોડું ધ્યાન આપજો, અહીંયા તો katha નો આનંદ વિશેષ આવશે. ભગવાને કીધું બધા જ પાંડવો યુદ્ધ કરીને થાકેલા હતા, પણ એક સમર્થ વ્યક્તિનો આદેશ થયો, બધા જ પાંડવો ઊભા થયા, કોઈ પણ આજીજી ન કરી. જૈસે જૈસે કહો આપ પ્રભુ, જૈસે કહો વૈસે. પાંચે પાંચ પાંડવો ગંગાજીના કિનારે સત્કર્મ કરવા માટે જયા ગયા. પણ આ બાજુ પાંચ પાંડવો તો ઊભા થઈ ગયા, પણ પાંડવોના બદલે પાંચ પાંડવના દીકરા, દ્રૌપદીના પાંચ દીકરા ત્યાં આવીને સૂઈ ગયા. હવે થોડું ધ્યાન આપવાનું છે સાહેબ. ભગવાને મધુસૂદને એ પાંડવના દીકરાને પણ કીધું કે બેટા, તમારા બાપુજી, તમારી મમ્મી આવે છે અમારી સાથે, માતાજી અમારી સાથે આવે છે, એક કામ કરો, તમે પણ ચાલો. અને ત્યારે એ પાંડવના દ્રૌપદીના દીકરાએ કીધું કે પ્રભુ, તમે એમને લઈ જાઓ, અમે થાક્યા છીએ. બસ મેરે ભાઈ બહેન, મારો આ વાત પરથી કહેવાનો તાત્પર્ય એટલો જ કે જ્યારે આપણી સાથે કંઈક ખરાબ વસ્તુ થવાની હોય, એ ખરાબ ઘટના ઘટિત થવાની હોય ને, એ પૂર્વ મને ને તમને સંકેત આપવા ઓલો આવે છે, આવે છે સંકેત આપવા, પણ આપણે એ સંકેતને સમજી નથી શકતા સાહેબ. એ પાંચ પાંડવો ભગવાનની આજ્ઞા માની અને ગયા તો પાંચે પાંચ બચી ગયા, અને પાંચ પાંડવોની જગ્યાએ પાંડવોના પુત્ર આવીને સૂઈ ગયા. આ બાજુ અશ્વત્થામા આવ્યો, રાત્રિને સહારે પાંડવોની છાવણીમાં ગયો. અશ્વત્થામાને ખબર નથી, હાથમાં ખડક ખેંચે, ખડક ખેંચીને એટલો નિષ્ઠુર હતો અશ્વત્થામા, મોઢા પર હાથ મૂકી એક એક પાંડવોના પર લે પાંડવોના દીકરાના મસ્તક અલગ કરી રહ્યો છે.
ત્યાં તો ધીમે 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 લોહીની નદીઓ વહેવા લાગી, અરેરાટી કમકમાટી ભરેલું વાતાવરણ સર્જાયું અને પાંચે પાંચ મસ્તકનું એક રક્ત નીતરતું પોટલું બનાવ્યું છે. એ રક્ત નીતરતું પોટલું લીધું અને પોટલું લઈ દુર્યોધન પાસે ગીતા. દુર્યોધન પાસે પોટલાનો ઘા કર્યો. લે દુર્યોધન, તું કહેતો તો ને પાંડવો ન મરે, આલે પાંચે પાંચ. અશ્વત્થામા અશ્વત્થામાએ કીધું ને દુર્યોધન બહુ રાજી થયા, બહુ રાજી થયા. એ જે રક્ત નીતરતું પાંડવોના બાળકોનું મસ્તક વાળું પોટલું દુર્યોધને હાથમાં લીધું, પોતાના બે હાથ વડે થોડો એના પર વજન આપ્યો અને કરડભૂસ થઈ પાંચે પાંચ મસ્તક તૂટી ગયા. પાંચે પાંચ મસ્તક તૂટી ગયા. એ મરણ પથારીએ પડેલા પડેલા દુર્યોધનના મુખમાંથી પણ નીકળી ગયું, અશ્વત્થામા ભાઈ આ પાંડવો જ હતા? હા, ના, આ પાંડવો ન હોઈ શકે. હું એક જ શાળાની અંદર અમે બલરામજી પાસે મેં એમ કે ભાઈ ભીમ ભીમસેને સાથે ગદા શીખી છે. ભીમને અર્જુનના મસ્તક કોઈ દિવસ આવા કોમળ ન હોય. તારાથી ઘોર અપરાધ થયું છે. પાંડવોને બદલે તું પાંડવોના પુત્રના મસ્તક લઈ આવ્યો ભાઈ. આ તારાથી દંડનીય પાપ થયો છે. આ પાપ તને કોઈમાં, આ પાપમાંથી તને મુક્તિ નહીં મળે. અને આ બાજુ બીજા દિવસની સવાર થઈ, પોતાની છાવણીમાં આવી અને જોવે છે, તોડી કરી નાખો. પોતાની છાવણીમાં આવીને જોવે છે, પાંડવોની છાવણીમાં પાંચે પાંચ પુત્રોના ધડ છે, કોઈના ધડ પર મસ્તક નથી. દ્રૌપદી અંદર પ્રવેશ કર્યો. દ્રૌપદી અંદર જતાની સાથે બૂમ પાડી, હે નાથ આવો તો ખરા, ઘોર કૃત્ય થઈ ગયું. અને અવાજ જે તમે બૂમ પાડો ને સાહેબ, એમાં પણ સામે વાળો સમજી જાય કે આ અવાજ તમારા આંતરનાદ છે. હા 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 સાહેબ, અર્જુન આવ્યા, અર્જુને દ્રષ્ટિ કરી, પાંચે પાંચના ધડ છે, કોઈના પર મસ્તક નથી. અર્જુનને થયું કે આ ઘોર કૃત્ય કરનાર કોણ? અને અર્જુનને જાણ થઈ કે આ ગુરુ દ્રોણના દીકરા અશ્વત્થામાએ કર્યું. એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર અર્જુને દોટ મૂકી છે. ક્યાં છે અશ્વત્થામા? અશ્વત્થામાને પકડી મ્યાનમાંથી તલવાર કાઢી એને તત્ક્ષણ મારવાની ઈચ્છા થઈ. પણ અર્જુને એમ વિચાર્યું કે મારા તો એક હતો, પેલી દ્રૌપદીના તો પાંચ હતા, પાંચાલીના તો પાંચ મર્યા છે. લાવ એને, એની મારી સભામાં લઈ જાઓ. અને મસ્તક પકડી અશ્વત્થામાને એ પાંડવોની સભામાં લાવવામાં આવે, જ્યાં એમ કહેવાય અર્જુન બેઠા છે, ભીમ બેઠા છે, સહદેવ બેઠા છે, યુધિષ્ઠિર ધર્મરાજ બેઠા છે અને ઊંચા સિંહાસન પર મધુસૂદન ભગવાન બાકે બિહારી કૃષ્ણ બિરાજમાન છે. અને જેવા અશ્વત્થામાને ગુરુપુત્ર હતા અંદર લાવવામાં આવ્યા, દ્રૌપદી ઊભા થયા. દ્રૌપદી ઊભા થઈ બે હાથ જોડીને પગે લાગે છે અશ્વત્થામા. ઉવાચ ચાસ હંતસ્ય બંધનાનયનમ સતી મુચ્યતામ મુચ્યતામ મેષ બ્રાહ્મણો નિતરા. હે નાથ, મુચ્યતામ મુચ્યતામ એષ, છોડી દો આને. अर्जुन कहे, द्रौपदी बावरी भई का, यही वो नराधम है जिसने तेरे पांच बच्चे को मौत के घाट उतारा, फिर भी तू बोल रही है इन्हें छोड़ दिया जाए, बख्श दिया जाए। હા નાથ, એને છોડી દો. કેમ? કારણ કે પોતાના માથી પોતાના બાળકનું વિખૂટું પડવું અથવા તો પોતાના મા બાળક પહેલા, મા પહેલા પોતાના બાળકનું જો મૃત્યુ થાય અને પછી એ માને કેવી પીડા થાય એ હું ભોગવી રહી છું હમણાં, હું ભોગવું છું. તમે આને મોતને ઘાટ ઉતારશો, આપણી ગુરુ માં નો દીકરો નહીં રહે. અને એમ પણ આના પિતાજી પણ નથી, ગુરુ દ્રોણ પણ મૃત્યુ પામ્યા છે, આને છોડી દો. સાહેબ, નાસીપાસ થયેલો અર્જુન દડ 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 આંખમાંથી અશ્રુની ધારા થઈ રહી છે. વિચાર કરે કે શું બ્રાહ્મણ છે તો ન મરાય? હા સાહેબ, બ્રાહ્મણને ન મારી શકીએ આપણે.